પાટણના પ્રગતિ મેદાનમાં ઉત્તર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજનો સન્માન સમારંભ યોજાયો, જેમાં કોંગ્રેસ દ્વારા મૈત્રી કરાર કાયદાનો વિરોધ કરવામાં આવ્યો. લગ્ન નોંધણી ગામના પંચોની સાક્ષીમાં થવી જોઈએ તેવી માંગ કરવામાં આવી છે. સાથે જગદીશ ઠાકોરે જ્ઞાતિ આધારિત ગણતરીનું રણશીંગું પાટણથી ફૂંકાશે તેવું આહવાન કર્યું છે. કહ્યું કે જાતિ આધારિત ગણતરી થાય તો ઠાકોર સમાજને ઘણું મળી શકે છે. તો બીજી તરફ સાંસદ ગેનીબેન ઠાકોરે રાજ્યમાં બનતી અપ્રિય ઘટનાઓને લઈને સમિતિની રચના કરવાની માંગ કરી છે. સાથે જ ટેકનોલોજી તેમજ ઘટતી સ્ત્રીઓની સંખ્યા પર ચિંતા વ્યક્ત કરી.
કે આ મૈત્રી કરાર જેવા કાયદા એ પરિવારોને વેર વિખેર કરીને વર્ગ વિગ્રહ ઊભા કરે છે, સંતાનો રખડી જતા હોય છે. તો આ આવા કાયદા અને ક્યાંક પોલીસ કાયદોને વ્યવસ્થા જાળવવામાં આવા અસામાજિક તત્વોને વધુ પડતું પ્રોત્સાહન આપવાને કારણે અસામાજિક તત્વોને કોઈ હવે ડર રહ્યો નથી.
દસ કે અગિયાર રાજ્યોમાં બક્ષી પંચમાં અનામતના ભાગ પાડી અને અનામતમાં અનામત આપવાના જે દસ રાજ્યોમાં કર્યું છે, તો ગુજરાતમાં તમે કેમ નથી કરતા? એ સવાલ પણ આજે પાટણમાં ઠાકોરો ભેગા થઈને, બક્ષીપંચના લોકો ભેગા થઈને અને સરકારને પૂછે છે. માત્ર પૂછતો નથી, આવતા દિવસોમાં એની રણનીતિ નક્કી કરી અને લડતના મંડાણ પણ આ પાટણની પવિત્ર ભૂમિમાંથી શરૂ થશે.